વાહ ભાઈ વાહ, કાયદેસર માહોલ ગરમ છે હો. વાત ના થાય એમ. ખરેખર કઈનો માણસ છે, વાઘ ગોળી ઉંકારા કરે છે, આવું કરે છે, આવું જબરજસ્ત બોલાવો યાર.
એટલે વિફરેલા વાઘ જ છે, પછી વાઘ જેવા જ હુંકારા કરે કે.
એટલે અમે તો ના પાડી. અને પહેલી છેલ્લી વાત જો, હવે તમને એક સાચી વાત કરું, અમારા બળુભા અને ભૂપતજી બે જણા ભાઈ છે હગા, બરાબર? એટલે થરામાં અહીંયા લગભગ ખાસા હગા છે એમ. હા, આજે તમને જણાવ્યું. એટલે તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા,
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબલી મુઢા. એક થાપ મિલ્યો ને તો ચાહકો તો હરીબાની ચા પીએ, પણ તું ગોઠિયા ખાય.
એટલે હોભળો, આ ધમકી આલતી પણ આયા છે ને, આલી ગયા છે, પણ એ પેલા પાંચ લાખ રૂપિયા તમે કરીને મેલ્યા એ હજુ એને ખબર નહીં. એટલે ત્રણસો બે લાખ છે ને મંકા ઉપર તો રાતો રાત છૂટી જાય, તમને કહું હું.
એમ નહીં, તમે તો તમારા બાની બે વીઘા વેચી હતી, પૂરું કરી દે, અને અમે તો નવું નવું ચાર વીઘા વેચ્યું છે, ખબર છે ને?
હા,
ઓવે, એટલે તમારે પાંચ લાખ પડ્યા છે ને તો અમારે દસ લાખ રૂપિયા પડ્યા છે. ઓવે, પણ અમારે તો કેવું છે ખબર છે, અમે આમ ફૂમતે બે જણા તો અમાર બાની બે ચાર વીઘા છે ને વેચી ખાઈ ગયા છો, આમ બધું વેરી રહ્યા છો, એટલે તમે આવું ના કહેતા, આવું ના કરતા.
એવું એમ?
હા, નકે
શું
ખૂણો હોય, ખૂણો ખૂણો તો હોય ને એ તો
ખૂણો ખૂણો તો ગમે એ કરીને હોય એને હાલવો પડશે, એટલે હાલવો જ પડશે. નહીં હાલે ને, નહીં હાલે ને તો રાતે ઊંઝા ઉઠાયો. હજુ એને ખબર નહીં મારી.
હું એને હજુ ખબર નહીં કે અમાર જોડેથી ખૂણો લેતે લેતે એનો બા તેતરો રહ્યો ને એની પોખો વેરાઈ જવાની છે. એટલે અમે એ કાતરી વાળા છે નહીં જેમ તેમ.
એવું એમ?
હા,
એમ તો પાછ તમને ખબર હશે, એ આ સેવાલા,
એટલે ડેન્જર ડાલા મથા મોટા છે માથા, ફરતે ગામમાં અમારી જબરી છે ગાથા.
બરાબર? હા,
ઓવે, ડેન્જર એરિયા કાતરાઈ વાળા. અને
એ તો પછી તમને ખબર છે ને, એ લાકડીઓ ની જગા લીધી, આદરીએ તો આદર જાણીએ, એમાં વાત ના હોય બીજી. તાણી પછી યાર બોલતા નહીં એટલી ઘડી કોઈ હજુ ખબર નહીં. ઉભા રહો, કોક બોલવાનું આવ્યું હો.
એટલે આપણે પહેલા તો થરા પોલીસ સ્ટેશન અને થરા પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર કે જેમને આ જગ્યા પર સેવા આપી, બરોબર. અને અમારા ચાહકોની તો વાત જ ના થાય હો ભાઈ. હા, એમ નહીં, ગમે એ જગ્યા ઉપર જઈને ઉભા રહે નહીં તો પહેલથી ડેરા જમાઈ જમાઈ બેઠા હોય છે બંગલા બંકા. ખરેખર આટલો બધો પ્રેમ જોઈ અને મને તો એક જ વિચાર આવે છે કે આ છે ને ભગવાનના આશીર્વાદ કહેવાય એમ, ન કે આની શકલ જોજો તમે.
અરે ડેન્જર ખેલાડી એ તને ખબર નહીં, આથો ને છૂટો છે હાવ ભમાયા વગર નહીં રે વાઘઈ. હા, થોડુંક દોડે દોડે બોલજો લે.
ખરેખર એક પેલું કહી દઉં ને કાલે વાળું
ના કહેવાય, ના કહેવાય લે મૂર્ખા.
કહું કે ના કહું?
એ તો કહી યાર,
હવે કાલનું વિડીયો કને કને જોયું છે હવારે? એમાં ખરેખર તમે જોયું હશે
એમાં હું મેકાતો હતો. લે મારી આબરૂ મેં કાઢી નાખી લે. હવે
ખરેખર એમ નહીં, ભૂંડ જેવો મેં કઈ ભૂંડ જેવો. એટલે વાને કેવું ખબર છે, ઘેર ડોશીનો બહુ ત્રાસ છે અને વાન બાપડા લુગડા નહીં ધોવરાવતો.
તો વળી તારે તો ઓઢાને પાત્ર છે, હે એટલે વળી બાર જ પડ્યો હોય છે. ખરેખર ખબર આમ તો હો થઈ જાય છે. એટલા બધા મચ્છર કરડી છે, એટલા બધા મચ્છર કરડી છે ને, પણ કોઈ વાત ફોકવા જતો નહીં.
એટલે એમ નહીં, ગમે તે રીતે સેવા તો કરવી પડે. હું મચ્છરોની સેવા કરું છું, એ એક જાતની સેવા જ છે ભાઈ. મચ્છર કરડી દો જે લોહી પીવી હાચું. હા,
હવે જો આપણે અમે લગભગ હા હું કહું, હા
એ પોટલી તો યાર હમણાં પેલી બાદ કોઈક ચાહક ઉભા હતા ને તો આમ ઈશારો કરતા હતા. હોય તો યાર પોલીસ છે, ખબર છે?
કેસ થઈ જાય ડાયરેક્ટ.
હા હા હા, કેસ થઈ જાય યાર.
કેસ.
અને અત્યારે તો કેવું છે ખબર છે, માથા ભારે બંકા હોય ને એ તો પોલીસ પછી આ વગર ઘોડીએ વરઘોડા કાઢે છે.
એટલે આપણે એવો ગુનો કોઈ કર્યો નહીં, એટલે આપણે કોઈ છે નહીં ચિંતા કરવાની જરૂર નહીં. પણ આપણે એક વાત કહેવાની છે કે હરીફાની ચા કને કને લેવાની છે? એટલે થરા છે આજુ થરા, બરાબર.
થરા એટલે થથરવું જોવે, થથરવું જોવે એમ.
હા, આટલી ધરતી કાઢી થતા રહેજો.
હા,
હરિભાની ચા કને લેવાની છે? વાહ ભાઈ વાહ.
એક એક જણો બોલશે ને તો ખબર પડશે, ને કે પછી એ બધું ચોઈ જાય એમ. ઓ એટલે
એ એ આ તો તમે બોલ્યા છો ખરેખર. કોને મને ધમકી આલી હોત ને તો ચોખ્ખું એમ કહી દો.
એ એક જ મિનિટ, છોટે હથિયાર નિકાલ, હથિયાર નિકાલ. ચલ, તું ગમે એવો બંકો હોય ને તો વાઘની બોલ્યો ને તો ગળાની સોગન હોયથી ઉપાડી નાખ્યું ને તો ગોત્યો ની જડી તને કહું.
એટલે હજુ હજુ તું એને ખબર નહીં કે પેલા મોમાના મંદિરે માથા ભારે સરપંચ ગણાવ ને તો હું દારૂડિયાનો વિડીયો હતો ને મારું
એ એ
મશીન મશીન બધું બારે બારે વેચી માર્યું તું લ્યા. ઓવે
એટલે મોમાના મંદિર ઉપરથી મને એક વાત યાદ આવી કે સાયકલની હરીફાઈમાં નાખ્યું તો પાણી થઈને પડ્યું હતું.
વીડિયો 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 ખાસું વાયરલ થયું હતું હો એનું.
હા, હવે કાળિયા તને શેના દોત આવે છે? એક હમણાં પડ્યો હશે ભોળામણા.
મને એની સમજણ નહીં પડતી.
હું બોલ્યો તમારે તમારું નામ લીધું મેં, મારું નામ તમારે લેવાનું નહીં.
એ એ કાળું
એટલે મારું એમ નહીં, મારું નામ આખા ગામમાં કોઈ લેતું નહીં, તું શું લઈ લે? કાળું, તારું પોત્રી વર્ષે ઠકાણું પડતું નહીં અને તું મારું નામ લે વઢા.
તમે સમજાવજો હો, મજા નહીં આવે હો. હમણાં થરામ જોયા જેવું થાય હમણાં.
હવે એ અરે અરે અરે, તારો બા શું કહેતો તો અમાય? હા, એ અરે કાળું, અરે તારી પથારી ફરી.
એમ
હે, તારો બા શું કહેતો હતો?
અલ્યા ભાઈ, સેવાનું કામ કરું છું, પેલી મકા દેખાતું નહીં તમને? હે તો તાન
આ એ સેવા કરે તો મેવા મળશે ને કે કશું નહીં મળે. હોય એ માજીને હાથવજો ભાઈ, જે ચેડે ઊભા છે માણસો બધા, ના હોય તો એને સ્ટેજ ઉપર લાવી દો ને, કે ટોળવામાં આવશે ને તો વગાડશે એમ. એ માજી ઉંમર લાયક છે ને, એ સ્ટેજ ઉપર લાવી દો ને.
હા, અને જો હું તો દારૂડિયો છું એક નંબરનો, બરોબર? એને બિહાર જો શાંતિથી. હું મારો થોડી વાત કરો કે આપણે તો એક નંબરના દારૂડિયો છે, ગોમમાં ઇજ્જત બિજ્જત કોઈ તો મળે નહીં, બરોબર? જો છે ને અવસરમાં એકણ આપણા નોમની બૂમ જ હોય છે, એટલે મહેરબાની કરીને આપણા જેવા કોઈ થાતા નહીં અને ડાબડી મુઠા જેવા થાતા નહીં.
એટલે મેં શું બગાડ્યું?
થાવું હોય ને તો ભરતજી મફુજી જેવું થાજો. હા, બાકી અમારા બે જણા જેવા થવા જાઓ ને તો કશું નહીં રહે.
એ એ એ એક મિનિટ, અલ્યા મારામાં શું ખોમી છે? મારા જેવા કેમ ના થાય?
તું કાળો છે યાર. એટલે
કાળિયા કોણ થાય યાર?
હવે ભાઈ મારો બા કાળો હતો એટલે હું એ કાળો છું, એમાં શું છે?
ઓને ઓને બાપ આસો છે ને વિડીયોના એન્ડમાં તો ખબર પડે કે આહા માર કાકા કહેતા, એટલે પણ તાર કાકા જે કીધું હોય પહેલા નતો કઈ કહેતો.
હે ભાઈ, તેતરાઈ નો ફોટો કેને જોયો તો? તેતરાઈ નો ફોટો કેને જોયો તો?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ખરેખર તેતરાઈનો ફોટો વહેલા ચા પીધે પીધે જોયો હશે ને, એમ તો ચા એ મુઠાથી નીકળી ગઈ છે.
એ તેતરી નહીં, તેતરી નહીં, ખરેખર બાપ ભૂલી ગયા, કાતરી લે
કાતરાઈ એટલે
તારી કાતરી.
પેલો ફોટો કોનો આ તો તેતરાઈ નો આ તો ને પછી કાતરાઈ આયા.
આઈ એમ.
એટલે હું તેતરાઈની જ વાત કરું છું. હા, પાઘડી એને અડવાનું ઓવે.
સારું, હવે પીન પડ્યો હોય છે એટલે લુગડા ઠકાણું હોતું નહીં અને એને પાઘડીની વાત કરે લે.
હે ભૂમતા કાકા, આ બધા મને હોટ ચોટાડવાની કી, બરાબર? હોટ ચોટાડી નાખ્યો તો બોલો જેવી રીતનું, એ બોલો જેવી રીત કહેજો.
આ વાત સાચી. હે
પછી આ ડાબડી મોઢું હવે મચ મચ કરે છે, મોઢું તોડી નાખે.
પછી એવું થાય એમ.
ઊભો થા.
તાણી હે
હવે આપણે જો જેવો તમે વિડીયોમાં સપોર્ટ કરો જ છો અને જેવી વિડીયોની અમારી ક્વોલિટી છે કે તમારું આખું ફેમિલી, આપણે મા બેન દીકરીઓ, બરોબર, આપણા વડીલ બધા ભેગા મળીને તમે જુઓ તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં કે આ લોકોના વિડીયોમાં કોઈ ખરાબ શબ્દ આવશે, બરોબર? આ બધો એનો પ્રેમ છે, એટલે એવો ને એવો વિશ્વાસ હરિભાની ચામો રાખજો, બરોબર? એટલે હરિભાના કાકો કહેતા,
હા.
શું કહેતા? હરિભાના કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો અને ચામોય વડીલોની રાય લેવામાં જાય હો પાછી. ઓવે, ચામોય વડીલો જ રાય આલે છે.